તો girsomnathમાં ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભાજપ કાર્યાલય ખાતે ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ હતી. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ તેમજ મોદીની ગેરંટી અભિયાન અંતર્ગત આ પરિષદ યોજાઈ હતી. તો પત્રકાર પરિષદમાં ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તો મહત્વનું કહી શકાય કે girsomnathમાં ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ હતી. તો ભાજપ કાર્યાલય ખાતે ભાજપની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ અને મોદીની ગેરંટી અભિયાન અંતર્ગત આ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત ગુજરાતનો એક દીકરો એ દેશના પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી હંમેશા માને છે કે ચૂંટણીની રાજનીતિમાં જે ભૂતકાળમાં અન્ય પક્ષો એ ચૂંટણી ઢંઢેરો જાહેર કરતા અને ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણીની અંદર ખોટા વચનો નહીં પણ સંકલ્પ પત્ર જાહેર કરે છે અને એ સંકલ્પ પત્રને વળગી રહીને સરકાર બને છે, ત્યારે નાનો માણસ હોય, વંચિત માણસ હોય, શોષિત માણસ હોય અને સર્વાંગી વિકાસ થાય એ દિશાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારો કામ કરતી હોય છે. આ વખતે પણ બે હજાર ચોવીસની અંદર વિકસિત ભારત સંકલ્પ પત્ર લઈને ભારતીય જનતા પાર્ટી એ જનતા વચ્ચે આવે છે. girsomnath જિલ્લાની અંદર બે લોકસભા દીઠ બે એલઈડી વાહન મારફતે લોકોના સુઝાવ એકત્રિત કરવાના છીએ. girsomnath જિલ્લામાં તો સુઝાવ એકત્રિત કરીશું, પરંતુ આખા દેશની અંદર એક કરોડથી પણ વધારે લોકોને મળીને અમારે જે જનતાની જે અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ જાણવી છે અને અપેક્ષાઓ જાણીને જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીની અંદર એમની અપેક્ષાઓ સંતોષવા માટે સરકાર જે પ્રયાસો કરવાની છે એ સંકલ્પ પત્ર લઈને અમે